વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ભરૂચમાં તુલસી રોપાનું વિતરણ. ભરૂચના પાંજરાપોળ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં નાગરિકોને વિનામૂલ્યે તુલસીના રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. દિવસે ને દિવસે વધતા પ્રદૂષણને નિયંત્રિત કરવા અને પર્યાવરણનું રક્ષણ કરવા માટે વૃક્ષારોપણ મહત્વનું છે. આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. ભરૂચના જેબી મોદી બાગ નજીક આવેલા પાંજરાપોળ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, જૈન સમાજના આગેવાન પ્રવીણ શ્રોફ, ટ્રસ્ટી બિપિન ભટ્ટ, મહેન્દ્ર કંસારા અને કૌશિક જોશી સહિત અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દ્વારા નાગરિકોને તુલસીના રોપા વિના મૂલ્યે આપવામાં આવ્યા હતા, જેથી દરેક ઘરમાં લીલોતરી વધે અને પર્યાવરણની સુરક્ષા થાય.